જો હે વિતરણ થાય ને તો બધા એને ભાઈ દૂધ પીવે છે.
ભૂલથી બીજા રસ્તે જવાઈ ગયું ને તો હવે પાછું નીકળવું ને એ નથી નીકળતું.
જગ્યામાં આયોજન છે ને ભાઈ, આપણો રાસ હતો ને. સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ બાવળિયાળી ધામ એટલે કે નગાલાખાના નેહડે ઠાકર મંદિરે. તો દોસ્તો, અહીંયા આજના દિવસે 75,000 બહેનોનો જે હુડો રાસ રમવાનો હતો તે રમાઈ રહ્યો છે. અને આજના દિવસે કેવો મેળો છે અને કેવું લાખોની સંખ્યામાં દોસ્તો પબ્લિક છે અને નગાલાખા બાપાના દર્શન કરશું. ત્યારબાદ જે જગ્યામાં 700 વીઘાની અંદર જે આયોજન છે તે આયોજન આ સંપૂર્ણ વિડીયોની અંદર તમને જોવા મળશે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. આપણે મારી પાસે તમે નિહાળી શકો કે નગાલાખા આપવાનું જે મંદિર છે અને હજારો લાખોની સંખ્યામાં દોસ્તો ભાવિ ભક્તો અત્યારે અહીંયા ભેગા થયેલા છે. તો આપણે વિડીયોની અંદર નિહાળવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીંથી અને ભાઈ ગેટ, મેન ગેટ અહીંયા છે. ત્યારબાદ જો મંદિરની સામે એક્ઝેક્ટ અહીંયા નગાલાખા આપવાનું મંદિર છે. તો આપણે જઈ અને ભાવિ ભક્તો ભાઈ અત્યારે એટલા બધા છે ને પુષ્કળ પ્રમાણમાં કે એની વાત પૂછો. મને જો બધા દર્શન કરે છે બાપાના અને બધા હેને ભાઈ દર્શન કરે છે પુષ્કળ પ્રમાણમાં. અને તડકો ભાઈ એટલો છે ને તો ભાઈ અહીં કાંઈ માહોલ જ કાંઈક અલગ છે, કેમ કે વિશ્વના પહેલા નંબરે જે અહીંયા જે હુડા રસ થયો ને તો અહીંયા થયો છે. અને જો આવી રીતનું કંઈક મંદિર છે ભાઈ, મસ્ત મજાનું શણગારવામાં આવેલું છે. કાંઈમાં ટ્રાફિક કેવી છે ભાઈ?
અને દોસ્તો, ટ્રાફિક તો ખૂબ સારી છે. અને દોસ્તો, આ તો ઠાકરની કૃપા હોય તો જ આવો માહોલ સર્જાય, નકર આવો માહોલ થાય નહીં.
અને ભાઈ બધા ભાવિ ભક્તો છે ને જો દર્શન કરે છે અને આપણે ભાઈ દર્શન કરી લઈએ પછી જવાનું છે આગળ જગ્યામાં જોવા આપણે. તો જો આવી રીતના ભાઈ કંઈક મંદિર છે સરસ મજાનું. અને અહીંયા ને ભાઈ બોલ છે, આવા બે છે કંઈક, એમાં ભરવાડ સમાજ એવું કંઈક લખેલું છે. અને નગાલાખા આપણનું મંદિર જોરદાર. અને ભાઈ બધા ભાવિ ભક્તો ભાઈ જો દર્શન કરે. હવે પછી અમારે જવાનું છે આગળ. શું કહેવાય કે જગ્યામાં 750 વીઘામાં જે આયોજન ચાલુ છે ને, તો ભાઈ આજ કેટલું પબ્લિક છે ને તમને આની અંદર જોવા મળશે.
નગા લાખાના ઠાકરના
અને હુડો રાસ છે ને એ અમારા આ આગલા વિડીયોમાં તમને જોવા મળશે, કેમ કે આમાં તો હું તમને હે ને ખાલી 700 વીઘાની અંદર જે શું કહેવાય કે જે ફેલાણેલું છે ને ભાઈ આ આયોજન ભવ્યથી અતિ ભવ્ય,
અને દોસ્તો, કે આયોજન એવી રીતના કરેલું છે ને કે આપણે અમે ખુદ ભૂલા પડ્યા છે, ક્યાંથી ક્યાં નીકળે છે એવા એવા તો અને ડ્રમ મૂકેલા છે ને કે ખબર નથી પડતી ક્યાંથી ક્યાં રસ્તો નીકળી જાય.
હા એ તમને આમાં તમને બતાવવાનું છે. તો પહેલાં આપણે દર્શન કરીને પછી જઈ અને ટ્રાફિક હશે ને તો ભાઈ આગળ દર્શન કરી લેવું આપણે. તો ફેમિલી, અત્યારે ને ભાઈ મંદિરની પાછળ વહી છે ને હવે જાય છે ભાઈ ગ્રાઉન્ડ છે ને તેની અંદર જોવા. અને ભાઈ ટ્રાફિક છે ને તો જો આ મંદિર છે અને આ ગ્રાઉન્ડની બહાર, અને હજી ખાસ ગ્રાઉન્ડ છે ને એ આગું છે.
ત્યાં જવાનું છે અને જોઈશું આપણે. અને ભાઈ હેને ભાવિ ભક્તો એટલે એને કે વાત પૂછોમાં આમ જો ટ્રાફિક ટ્રાફિક છે. આ બધું હોય ને તમને બતાવવાનો છું કવર કરીને કાંઈ મત.
અરે વાત પૂછોમાં ક્યાંથી ક્યાં નીકળે એ ખબર નથી, કેમ કે પબ્લિક જ એટલું છે ને. અને શું કહેવાય કે ભીડમાં કેવી રીતના આ બે બાજુ કેનલ છે ને રસ્તો હેરકો છે એની, તોય જવું છે.
કાંઈ નહીં ભાઈ, જોઈએ હવે આગળ જાય. અને આજ તો તમને આખું ગ્રાઉન્ડ જ બતાવવાનું છે. અને ફેમિલી જો આ છે ને ભાઈ, અત્યારે ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટેની ભાઈ બધી ટ્રાફિક છે, લાખોની સંખ્યામાં. તો તમે ભાઈ અમારો તો પ્રસાદમાં વારો આવે કે ન આવે કાંઈ ખબર નથી, પણ હજી તમને હે ને બધું બતાવવાનું છે.
અત્યારે તો તડકો એવો.
અને હુડો રાસ હતો ને એ તો તમને આગલા વિડીયોમાં જોવા મળ્યો છે, પણ આની અંદર તો તમને હે ને પ્રોપર બતાવવાનું છે ભાઈ કેટલું ટ્રાફિક છે અને હું હું આયોજન છે. તો વિડીયોમાં હજી રહેજો, હજી આગળ તમને હે ને આથી હજી બહેતર બતાવવાનું છે. હું એમાં
મને તો એમ થાય કે પબ્લિક હાલવાની પણ જગ્યા નથી, ક્યાં જાય એટલી બધી.
ભાઈ રસ્તા જ બધા હાઉસફુલ છે, ક્યાં જવું આમાં? જવો કેટલું ભાઈ આમાં હે ને માણસો જેટલું હે ને રસ્તા ભાઈ હાંકડા પડે આમ બરાબર. કેટલું યાર સજાળું ભાઈ ભક્તો છે ને ભાઈ, બધું ટ્રાફિક દીધું તો આ ગટરમાંથી બધા હેઠેથી હાલે છે, કેમ કે આ રસ્તો બધો જોવો તમે, કઈ જગ્યા જ નથી હાલવાનું, માણસ ક્યાં જાય? ત્યાં 750 વીઘામાં આયોજન છે ને તો ભાઈ આમ જો એટલું માણસ આવ્યું ને કે એની વાત પૂછોમાં લાખો લાખોની સંખ્યામાં માણસ છે આમ જો. અને અમારે હિંમતભાઈ તો અહીંયા ઊભા.
કદાચ આપણે એક સ્થળેથી બીજા સ્થળે જાવ તો એવો છે ને અમે 1 કલાકનો સમય લાગે.
હા કલાક તો થાય ભાઈ, એટલી ટ્રાફિક છે આમ જો ભાઈ. હેને કેટલા ભાઈ ભક્તો બધા હે ને કે ટ્રાફિક જ એટલી થઈ ગઈ. જો આ બધા એટલે બધા રસ્તા આવા હાઉસફુલ હશે. આગળ તમને હજી હું તમને બતાવી. ફેમિલી અમે ભાઈ ટ્રાફિકમાં ફસાણા ને કે ભાઈ અત્યારે એને 1-1.5 વાગવા આવ્યો ને ભૂખ્યા છીએ સવારના, કેમ કે ભાઈ ટ્રાફિક એટલું છે ને તો આપણે કઈ ઓળખે પડખે જવાતું જ નથી, કલાક કલાક વૈયા જાય એક રસ્તામાં.
ભૂલથી બીજા રસ્તે જવાઈ ગયું ને તો હવે પાછું નીકળવું ને એ નથી નીકળાતું.
કેમ ભાઈ જગ્યા તો ઘણી બધી છે પણ ભાઈ ભાઈ ભક્તો જેટલા છે ને ભાઈ બધી ટ્રાફિક થઈ ગયા. ભાળો બધા હાલીને જાય જો, આ કેનાલમાં બધા હાલીને જાય કા
ફૂલ ટ્રાફિક છે કેનાલમાં મેં કીધું ને તો કેનાલ મેં કીધું ને કેનાલ છે રસ્તામાં જાય એ બધા કેનાલમાંથી હાલીને જાય.
ભાળો તમે અહીંથી બધા ઉતરે છે જો ભાળો, હવે આમાં બધા ઉતરે છે
તો વાંદરા તો ઉતરી જાય, ગઢિયા શું કરે?
ભાઈ. હે કે નહીં, આપણી જેવા જવંદડા હોય તો ઠેકી જાય, પણ હેને ભાઈ બુઝુર્ગ લોક હોય કેમ ઠેકે? આમ જો જો આ બધા પાસા પડે ભાઈ, સડાતું નથી આમાં. જો કેવી ભાઈ ટ્રાફિક થઈ ગઈ જો.
અહીંથી રોડ સુધી ટ્રાફિક છે, આ ઓલા રસ્તા સુધી.
હા, બધા ઠેકે છે ભાઈ, શું કરે, રસ્તો જ એટલો બંધ છે. કાંઈ નહીં, હવે આગળ જઈ અને હજી ગ્રાઉન્ડ તો હજી બાકી બધું જોવાનું બાકી છે. ત્યાં આપણે જઈ કેવું બધું પબ્લિક છે.
આ તો સેજ જ છે, હજી આખું ગ્રાઉન્ડ જોવાનું બાકી છે.
મંદિરની પાછળ છે આ તો બધી હજી આ બધા ભાઈ ભક્તો, હજી આગળ તો બધું હાસું જોવાનું બાકી છે. અમે ભાઈ ને અમારી કેનાલમાં હાલવું પડે, કેમ કે રસ્તો જ નથી. આમ જો અમારે હિંમત હાલે છે ને, આ બધા ટપે ભાળા, અમારે ઓલાને પાડી દેતા આગળ બધાને ભાઈ હે ને આ ટેપા સિવાય છૂટકો જ નથી, કેમ કે ભાઈ ટ્રાફિક જ એટલું છે. આ બધું જો ભાળો તમે બધા. હા, ટપી હાલ અહીંથી અહીંયા ટપી જાવ, ઓરું પડશે. અમારે હિંમતભાઈ ટ્રાય કરે કેડાની ભાળો. કાંઈ નહીં, હવે હું ટપું છું. પેલા હેને કેમેરો બંધ કરી દે, નકર પડી પાછો. અત્યારે પહોંચી ગયા છીએ પ્રોપર અમે શું કહેવાય કે જે બધા ડોન ગોઠવેલા છે ત્યાં, અને ભાઈ પ્રોપર ગ્રાઉન્ડમાં. અહીંયા હે ને ભાઈ ધૂળ એટલી ઉડે અને ભાવિ ભક્તો એટલા ને વાત પૂછો માં કા.
અરે ધૂળ એટલી આમ કહેવાય પવન એટલો છે અને તડીકો એવો ખરા મજાનો જામેલો છે અને ભાવિ ભક્તો ભાઈ શું કહેવાય કે આવેલા એટલા છે ને તરીકામાં ગરમી ફૂલ થાય છે.
કેમ કે દોસ્તો હે કે નહીં, નગાલાખા બાવળિયાળી ધામની અંદર ભાવિ ભક્તોને ભાઈ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયા, અનલિમિટેડ માણસ થઈ ગયો વધારે. આમ જો આ બધા ડ્રોન છે, આ બધું પબ્લિક છે ભળો, જ્યાં પોગે ના સુધી ભળો.
એ તો બધા ખાલી આરામ ગૃહના જ છે.
આ બધી બેનો છે જો રાસ લઈ લઈને હે ને ભાઈ પૂરું થઈ ગયું એટલે બધા નીકળી ગયા છે.
હા, અને આ ધૂળ બધી આ બધી
આ ડેમરી સડે નીકળી ભળો તમે. અને હવે પછી હે ને આમાં અંદર તમને હજી બતાવવાનું ઘણું બધું બાકી છે. અને બાકી તો જો આવી રીતનું બધું હે ને ભાઈ આયોજન બહુ જોરદાર કરેલું છે. અને ભાઈ મેળો ને બેળો ભાઈ બહુ જોરદાર આયોજન છે, અતિ ભવ્ય અતિ ભવ્ય ભાઈ, કાંઈ ઘટે નહીં એવું.
હજી મેળો નિહાળવાનો તો બાકી છે, ત્યાં કેટલું પબ્લિક હોય એ ખબર નથી.
હજી તો ભાઈ હે ને હા ગ્રાઉન્ડમાં ચાલે છે, હજી મેળો તો બધો બાકી છે.
હા,
મેળો બધો હે ને આ બાજુ છે, ત્યાં જવાનું છે આપણે. ભાઈ મસ્ત મજાની ભાઈ બધી બહેનો છે ને નીકળી ગઈ છે આ બાજુ. અને અહીંયા હે ને ભાઈ દૂધનું સરસ મજાનું ભાઈ ઠંડુ વિતરણ થાય છે. તો અહીંયા હે ને ભાઈ અહીંથી લઈને અહીંયા સુધી સ્ટેન્ડ છે ને, તો ભાઈ બધે દૂધનું વિતરણ થાય ને તો બધા હે ને ભાઈ દૂધ પીવે છે ઠંડુ ઠંડુ મસ્તનું. અને હવે પછી આપણે જઈએ આગળ. કાં
દૂધના 2 ગ્લાસ પીધા, મજા આવી ગઈ. કેમ કે તરીકો લાગ્યો છે ને કારની મને તરેહ લાગી હતી, પાણી નહોતું, દૂધ મળી ગયું, મજા આવી.
કેમ કે ભાઈ દૂધ તો હું કાંઈ પીતો નથી, હિંમતભાઈ પીવે એટલે બધા બહેનો ને હારે પી લીધું ભાઈ કા.
આપણે આપણે મહેમાન જ કહેવાય ને ક્યાંથી એટલે આપણે આવ્યા છીએ.
હા હા ભાઈ તો આવી રીતનું ભાઈ કાંઈક આયોજન છે. હવે આગળ જઈએ અને જોઈએ પાછા. પહોંચી ગયા છીએ ભાઈ મેળાની અંદર. અને મેળો ભાઈ હે ને જોરદાર જામેલો છે. આમ જુઓ આ બધા મેળો જ છે ભળો. આ બધા રમકડાની બધા સ્ટોલ મોટા મોટા, તમારે ખાલી જોવાનું છે. કેમ કે ભાઈ હું બોલીને તો ફોન હું તમને અધર કરીને બતાવું ને તો મારો અવાજ નહીં પહોંચે તમને. આ જો બધી આ મેન મેન બધી હેરી છે. અને જો આ બધા સ્ટેડી બેડ કેવા જોરદાર છે ભાઈ, મોટા મોટા. અને બધા આ ઠંડા પીણાના સ્ટેન્ડ છે જો ભાઈ. કેમ કે ભાઈ તડકો જેટલો છે ને તો ભાઈ ઠંડુ પીધા વિના કાંઈ હાલે નહીં. તો ભાઈ હે ને બધા ઠંડુ પીવે ને ખરીદી કરે ને ભાઈ ઝપટ જ બોલે. આમ જો બધા જોયું, આ બધા બેઠા જ છે ઠંડા પીણા માટે અને હજી ઝપટ જ બોલે ભાઈ મેળાની. હાલો હવે જોઈ લો તમે ભાઈ, મેળામાં હે ને ભાઈ તડકો એટલો લાગે ને અને ભાઈ ધૂળે એટલું ઉડે, પણ તમને બતાવવાનો છે આખો મેળો. અને ભાઈ હે ને આ બાવળિયાળી ધામની અંદર સૌપ્રથમ વિશ્વનો સૌથી મોટો મેળો કોને તો એમ કહેવાય એવો છે ભાઈ મેળો. કેમ કે ભાઈ 750 વીઘામાં આ બધું ફેલાણેલું છે તો મોટું જ હોય કાંઈ જ
મોટું હું હવારના હાલી હાલીને પગે દુખી જાય મારા.
ભાઈ. અમે હે ને ભાઈ હજી તો એમાં પૂરું તો અમે જોયું નથી તોય. અને જો ભાઈ બધા હે ને ઠંડા પીણામાં જ બધા લાગેલા હે ભાઈ, બધા એટલે બધા.
દોસ્તો, આપણે મેળામાંથી આંટો મારી નીકળી જાય છે બહાર ને આવી જાય છે પાર્કિંગમાં. દોસ્તો, આ પાર્કિંગ છે ને 100માંથી 10% જ પાર્કિંગ છે. નીતિશભાઈ પાર્કિંગ બતાવશે, કેમ કે પાર્કિંગ હજી બીજું લાટ બધું પાર્કિંગ છે, બધે તો જવાનું નથી, ખાલી થોડુંક પાર્કિંગ આપણે જોવાનું છે.
અને ફેમિલી જો આ બધું હે ને પાર્કિંગ છે ને કે હિંમતભાઈ કીધું આમાં ત્યાં કંઈ ઘટે એમ નથી, પણ કેટલું છે ને હું તમને બતાવું ને એટલું ઓછું છે યાર. કેમ કે ભાઈ બધું બતાવવા રહું ને તો વિડીયો મોટો થઈ જાય ને ભાઈ, આ કાંઈ ભેગું થાય એમ જ નથી. કેમ કે ભાઈ 750 વીઘામાં છે તો પૂરું તો કાંઈ પડે નહીં ભાઈ. તો જો આવી રીતનું હે ભાઈ બધું પાર્કિંગ, ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે. તો બધા ડીસીમાં લીલી લઈને જ આવેલા છે. કેમ કે આ પાર્કિંગ બહેનો છે બધી બહાર બહારથી જે બધા હોડા રસ લેવા આવે ને તો એ બધા વાહનો બધા લઈને આવેલા છે.
હા, પણ દાદા ટાવર આવશે તો વાત.
તો ફેમિલી હે ને કાંઈક આવી જ રીતનો ભાઈ મેળો હતો. મેળામાં ભાઈ ઘણું બધું રીકડા ભાઈ ટ્રાફિક એટલું છે ને કે તમને ન બતાવું ને એટલું ઓછું. કેમ કે ભાઈ 750 વીઘા છે તો એમાં કેટલું પબ્લિક છે ને ક્યારે ક્યાં ફરવું ને આપણને યાર અકલ કામ ન કરે. મને તો ભાઈ હેરિયું હાલવામાં ભૂલાઈ જાય છે. તો ભાઈ આવી રીતનો કાંઈક શું કહેવાય કે મેળો હતો. અને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં.